નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા સમય તમે રાહ જોતા હતા કે પોલીસ કોન્સ્ટેબલનું શારીરિક કસોટીનું રિઝલ્ટ ક્યારે આવશે મિત્રો. તો હવે મિત્રો તમારું આ ફાઇનલ રિઝલ્ટ આવી ગયું છે મિત્રો, જે શારીરિક કસોટીનું હતું. તમે બધાએ શારીરિક કસોટી આપી હતી, એનું રિઝલ્ટ આવી ગયું છે મિત્રો. તો આ વિડીયોને પૂરો જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે તમારું શારીરિક કસોટીનું પરિણામ કેવી રીતે જોઈ શકશો મિત્રો. તો વિડીયો સારી લાગે તો એક લાઇક આપી દેજો અને જે મિત્રો નવા આવેલા છે અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લઈને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરે, જેથી આવનારી કોઈ પણ વિડીયો હશે એ તમને તરત જ જોવા મળી જશે મિત્રો. તો સમયના બગાડતા વિડીયોની શરૂઆત કરી લઈએ મિત્રો. તો મિત્રો, આ લોકરક્ષકની ઓફિશિયલ નોટિફિકેશન છે. એમાં જણાવવામાં તમને આવેલું છે મિત્રો કે તારીખ છવ્વીસ બે બે હજાર ઓગણીસથી તારીખ આઠ ત્રણ બે હજાર ઓગણીસ દરમિયાન શારીરિક કસોટી યોજવામાં આવેલ હતી મિત્રો. શારીરિક કસોટીમાં હાજર રહેલ ઉમેદવારનું પરિણામ જોવા માટે અહીંયા ક્લિક કરવાનું રહેશે મિત્રો. લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી કાર્યક્રમ અને દસ્તાવેજ ચકાસણી માટે સમાવેશ કરવામાં આવનાર ઉમેદવારોની યાદી ટૂંક સમયમાં વેબસાઇટ ઉપર મૂકવામાં આવી જશે મિત્રો. તો મિત્રો, આ તમારી શારીરિક કસોટી આપી હતી એનું રિઝલ્ટ આવી ગયું છે મિત્રો. તો નીચે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે મિત્રો. તો એના પર ક્લિક કરી લઈને તમે આ બીજા નંબરની સૂચના આપેલી છે એના પર ક્લિક કરશો તો તમને એ લિંક જોવા મળી જશે મિત્રો. તો એમાં તો કોઈ પણ તમે એક લિંક સિલેક્ટ કરી લેજો, કોઈ પણ પહેલી બીજી કોઈ પણ પ્રકારની કરશો તો તમારા સામે આ રીતે જોવા મળી જશે. તો મિત્રો, હું જણાવી દઉં કે શારીરિક ક્ષમતા કસોટી રોલ નંબર જે હતો એ તમારે અહીંયા નાખવાનો રહેશે. એના પછી તમારી જન્મ તારીખ નાખવાની રહેશે, જે બી તમારી જન્મ તારીખ હશે મિત્રો, અને એના પછી સબમિટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે સબમિટ ઉપર ક્લિક કરશો તો તમારું રિઝલ્ટ તરત જ ખુલી જશે મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો એક લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો, અને બીજાને શેર જરૂર કરો જેથી કોઈ વિદ્યાર્થીને આ વિડીયો ઉપયોગી થઈ શકશે મિત્રો. તો હવે મળીશું આવનારી નોટિફિકેશનમાં, આવનારી વિડીયોમાં. ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.